અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ ઉપર પોલીસ ચેકિંગ દરમિયાન કરોડોના ડ્રગ્સ સાથે એક વિદેશી મહિલા ઝડપાઈ. રાજસ્થાનમાં વિધાનસભાની ચૂંટણીને લઈ અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ ઉપર બનાસકાંઠા જિલ્લાના એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર ડી.આર. ગઢવી તેમજ અમીરગઢ પીઆઈ તેમજ એલસીબી પીએસઆઈ એમ.કે. ઝાલા તેમજ એસઓજી સ્ટાફ સાથે તેમજ અમીરગઢ પોલીસ રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ વાહનોની ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન રાજસ્થાન તરફથી ખાનગી લક્ઝરી બસમાં ચેક કરતા જેમાં એક વિદેશી નાઇજીરિયન મહિલા ખાનગી બસમાં મુસાફરી કરી રહેલ અને મહિલાને ચેક કરતા મહિલા પાસેથી ડ્રગ્સ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે 4 કિલો 268 ગ્રામ ડ્રગ્સ કે જેની કિંમત રૂપિયા 4,26,80,000 થાય છે, તેમજ મહિલા પાસે પાસપોર્ટ વિઝા પણ મળી આવ્યા હતા. ત્યારે પોલીસે ડ્રગ્સ સાથે વિદેશી મહિલાની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે.